નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એજ્યુકેશન સપોર્ટની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોશું ધોરણ જે આઠ છે, જ્ઞાન સાધનાની પરીક્ષા છે વિદ્યાર્થી મિત્રો બાર તારીખના રોજ, તેના આપણને પ્રશ્નો જોશું. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દેજો. તો પ્રશ્નો જોઈએ વિદ્યાર્થી મિત્રો. તો કે ત્રણ વાગ્યાના સમયે બે કાંટા વચ્ચે કેટલા ખૂણાનું માપ હશે? તો કે જે આપણને ત્રણ જ વગાડી લઈએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીંયા બાર વાગી ગયેલો હોય, અહીંયા એક હોય, અહીંયા બે અને અહીંયા ત્રણ હોય વિદ્યાર્થી મિત્રો. તો કે બે કાંટાનું જોઈએ તો આપણને જે જોઈએ તો કે જે સાઠ અંશનું જે છે વિદ્યાર્થી મિત્રો તે આપણને જોવા મળશે. એટલે જવાબ આપણનો જે સાઠ અંશ છે તે આપણનો જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ તો કે એક લીટર બરાબર ખાલી જગ્યા મિલીલીટર, તો કે જે હજાર જે છે તે જવાબ આપણનો રહેશે વિદ્યાર્થી મિત્રો. હવે અઠ્યાવીસમો પ્રશ્ન જોઈએ તો કે ઉત્તર અને પૂર્વ દિશા વચ્ચે કયો ખૂણો આવેલ છે? તો કે ઉત્તરને જે પૂર્વ દિશા છે તે તરફથી જે વાયવ્ય જે છે તે આપણનો જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો. હવે ઓગણત્રીસમો પ્રશ્ન જોઈએ વિદ્યાર્થી મિત્રો. તો કે નીચે દર્શાવેલ નામોની આકૃતિઓ પૈકી કઈ રેખાખંડનો સમાવેશ જોવા મળતો નથી વિદ્યાર્થી મિત્રો? તો કે જે આપણો જે ચોરસ છે વિદ્યાર્થી મિત્રો તે જોવા મળતો નથી, એટલે જવાબ આપણનો જે રહેશે ચોરસ છે તે આપણનો જવાબ રહેશે. હવે જોઈએ ત્રીસમો પ્રશ્ન. તો કે ખાલી જગ્યા આપણને પૂર્ણ કરવાની છે કે ખાલી જગ્યા પૂરો. તો કે આઠ, સત્યાવીસ, ચોસઠ, એકસો પચીસ. તો કે જે આપણને જોઈએ તો કે જે બસો ને જે સોળ છે તે જવાબ આપણનો રહેશે. હવે એકત્રીસમો પ્રશ્ન જોઈએ તો કે જેમ વર્તુળને પરિઘ હોય છે તેમ ચોરસને, તો કે ચોરસને જે છે વિદ્યાર્થી મિત્રો તે ઘનફળ જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો. હવે આપણે જોવાના છે બત્રીસમો પ્રશ્ન. તો કે કેમેલે, તો કે સેમેલે છે મૂળાક્ષરને ક્રમમાં આપણને ગોઠવવાનો છે. તો કે જે આપણનો જવાબ જે છે S E S C L M E જે ઓપ્શન નંબર ડી છે તે આપણનો જવાબ રહેશે. તેત્રીસમો પ્રશ્ન જોઈએ તો કે એક લાઇનમાં પ્રેરણાનો ક્રમ જમણેથી સત્તરમી, ડાબેથી પચીસમો છે. જો લાઇનમાં કુલ વિદ્યાર્થીઓ કેટલા હશે? તો કે જે લાઇનમાં જે છે તે વિદ્યાર્થીઓ હશે એકતાલીસ વિદ્યાર્થીઓ હશે વિદ્યાર્થી મિત્રો. હવે ચોત્રીસમો પ્રશ્ન જોઈએ તો કે એક કિગ્રા લોખંડ અને એક કિગ્રા રૂ બંને પૈકી કોનું વજન વધુ હશે? તો કે ઘણા વિદ્યાર્થી મિત્રો શું કરે છે? તો કે જે લોખંડ છે તેનું તેને વધારે લાગે છે, પરંતુ આમાં જો એક કિગ્રા લોખંડ અને એક કિગ્રા રૂ, તો કે બંને એક કિગ્રા જ છે વિદ્યાર્થી મિત્રો. તો કે જે બંનેના જે સમાન છે તે જોવા મળે છે, એટલે જવાબ આપણનો જે ડી છે વિદ્યાર્થી મિત્રો તે રહેશે. તમે ખાસપણે વજન જોઈ લેજો વિદ્યાર્થી મિત્રો. અગર વજનમાં દાખલા તરીકે આપણને જોઈએ તો કે આપણને જોઈએ તો કે જે એક કિગ્રાની જગ્યાએ એક પોઈન્ટ પચાસ કિગ્રા હોય વિદ્યાર્થી મિત્રો, અને જે રૂનું છે તે બે બે હોય, બે કિગ્રા હોય, તો કે જવાબ આપણનો બે કિગ્રા જ રહેશે વિદ્યાર્થી મિત્રો. હવે પાંત્રીસમો પ્રશ્ન જોઈએ તો તમે સમજી ગયા હશો. તો કે ઝરણા કાવ્ય કરતાં નીચે છે, પ્રેરણા કાવ્ય કરતાં નીચે છે, તો સૌથી ઊંચું કોણ? તો કે જે સૌથી ઊંચું જે છે વિદ્યાર્થી મિત્રો તે ઝરણા છે, જે ઓપ્શન નંબર સી છે તે જવાબ આપણનો રહેશે. હવે છત્રીસમો પ્રશ્ન જોઈએ તો કે નીચેનામાંથી શું જુદું પડે છે વિદ્યાર્થી મિત્રો? તો કે જાન્યુઆરી, માર્ચ, એપ્રિલ, તો કે જે ઓગસ્ટ છે તે અલગ પડતું જોવા મળે છે, એટલે જવાબ આપણનો રહેશે જે ઓપ્શન નંબર સી. હવે જોઈએ તો કે એક કરોડમાં કેટલા હજાર હોય છે વિદ્યાર્થી મિત્રો? તો કે એક કરોડ જે છે એમાં કેટલા હજાર હોય તે તમારે કમેન્ટ સેક્શનની અંદર જણાવવાનું છે વિદ્યાર્થી મિત્રો. હવે બત્રીસમો પ્રશ્ન, તમે પ્રશ્ન જોઈ લો સાડત્રીસમો, તો કે એક કરોડમાં કેટલા હજાર હોય વિદ્યાર્થી મિત્રો? હવે આડત્રીસમો પ્રશ્ન જોઈએ તો કે વીસ મીટર લાંબા વાંસના ચાર ચાર મીટરના પાંચ સરખા ટુકડા કરવા કેટલી વખત કરવા પડશે? તો કે જે ચાર મીટરના જે છે તેને પાંચ ટુકડા કરવા માટે વિદ્યાર્થી મિત્રો આપણને જે છે તે ચાર વખત લાગશે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ ઓગણચાલીસમો પ્રશ્ન, તો કે જેમ રોગીને દવાઓ જોઈએ છે તેમ દુષ્કાળની પરિસ્થિતિમાં, તો કે દુષ્કાળની પરિસ્થિતિ હોય ત્યારે વરસાદની જરૂર પડે છે. હવે ચાલીસમો પ્રશ્ન જોઈએ તો કે અક્ષરો મળીને શબ્દ બને તો શબ્દો મળીને ખાલી જગ્યા બને. તો કે જે શબ્દ બનીને જે વાક્ય વિદ્યાર્થી મિત્રો બને છે, તો કે શબ્દ મળે તો વાક્ય બને, વાક્યો બન વાક્યો મળીને શું બને? તો કે વાક્યો બનીને ફકરો અથવા નિબંધ બને છે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ એકતાલીસમો પ્રશ્ન, તો કે દસ પોઈન્ટ ચોવીસનું વર્ગમૂળ આપણને શોધવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો કે જે આપણનું જે બત્રીસ છે તે આપણનું વર્ગમૂળ છે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ આપણને અડતાલીસમો પ્રશ્ન, તો કે બેતાલીસમો પ્રશ્ન, તો કે અડતાલીસ વિદ્યાર્થીઓને ધોરણ આઠના વર્ગખંડમાં પચીસ ટકા છોકરીઓ છે, તો છોકરાઓની કેટલી સંખ્યા હોઈ શકે? તો કે જે અડતાલીસ ટકા છોકરીઓ છે વિદ્યાર્થી મિત્રો, તેના આપણને જે છે તો કે અડતાલીસના આપણને ત્રણ વખત કરીએ વિદ્યાર્થી મિત્રો પંચોતેર ટકા, એટલે આપણને જવાબ મળી જાય વિદ્યાર્થી મિત્રો. તો કે જે આપણનો જે છત્રીસ છે વિદ્યાર્થી મિત્રો, સોરી સોરી જે આપણનો ત્રેવીસ છે તે આપણનો જવાબ રહેશે. હવે જોઈએ તેતાલીસમો પ્રશ્ન. તો કે આપણને જે ગુણાકાર કેટલો થાય? તો કે આપણને ગુણાકાર કરીએ વિદ્યાર્થી મિત્રો, તો આનો ગુણાકાર જે છે ઓપ્શન નંબર જે ડી છે માઇનસ પંદર એ બી સ્ક્વેર જે છે તે આપણનો જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ આપેલ સંખ્યા રેખ ઉપર એ સમય સંખ્યાનું નિરૂપણ દર્શાવે છે. તો કે જે છે તે માઇનસ એકની સાઈડે જતું જોવા મળે છે, એટલે જવાબ આપણનો જે છે ઓપ્શન નંબર સી જે છે તે આપણનો જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ પિસ્તાલીસમો પ્રશ્ન. તો કે એ ઝીરો પોઈન્ટને પ્રમાણિત સ્વરૂપમાં આપણને દર્શાવવાના છે વિદ્યાર્થી મિત્રો. તો કે હવે આપણને જોઈએ તો કે જે ઝીરો કેટલા છે? તો કે એક છે, બે છે, ત્રણ છે, ચાર છે, પાંચ, છ, સાત. તો કે જે સાત ઝીરો છે વિદ્યાર્થી મિત્રો. અને જે દસ છે, ટોટલ સંખ્યા દસ છે વિદ્યાર્થી મિત્રો. તો કે જે સો પોઈન્ટ એકવીસના ગુણ્યા સાતના જે છેદ છે જે સાત, તે આપણનો જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો. હવે આપણે જોવાના છે છેતાલીસમો પ્રશ્ન. તો કે જો બાર કારીગરને એક કામ પંદર દિવસમાં પૂરું કરી શકે તો આજ કામ અઢાર કારીગરો કેટલા દિવસમાં પૂરું કરી શકશે? તો કે જે એ જ કામ છે જે દસ દસ કરી શકશે. હવે સુડતાલીસમો પ્રશ્ન જોઈએ તો કે સંખ્યાનું નિરૂપણ પીના છેદમાં ક્યુ છે, જ્યાં ક્યુ તો પી ક્યુ કેવા પ્રકારની સંખ્યાઓ છે? તો કે પી ક્યુ એ અસમય સંખ્યાઓ છે વિદ્યાર્થી મિત્રો. હવે અડતાલીસમો પ્રશ્ન બ્લર થઈ ગયો છે વિદ્યાર્થી મિત્રો. આપણને ઓગણપચાસમો પ્રશ્ન જોઈએ તો કે પાંચ એક્સ પ્લસ નાઇન બરાબર પાંચ પ્લસ ત્રણ એક્સનું સમીકરણનો ઉકેલ શું હોય? તો કે જે સમીકરણનો ઉકેલ છે વિદ્યાર્થી મિત્રો તે આપણનો રહેશે જે માઇનસ સાત છે તે આપણનો જવાબ રહેશે. હવે જોઈએ આપણને પચાસમો પ્રશ્ન. તો કે હું એવો ચતુષ્કોણ છું જેમાં સામસામેની બાજુઓ ફક્ત એક જોડીની પરસ્પર સમાંતર છે, તો બોલો હું કોણ છું? તો કે જે છે સમબાજુ જે ચતુષ્કોણ છે તે આપણનો જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો. હવે મળીએ વિદ્યાર્થી મિત્રો એકાવનથી જે છે પંચોતેર પ્રશ્નોની અંદર. આગળના વિડીયોમાં આપણના વિડીયો અપલોડ થઈ ગયેલ છે ચેનલની ઉપર, તો જરૂરથી વિઝિટ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આગળના વિડીયોની અંદર.